વડોદરાના તાંદલજા વિસ્તારમાં પતિએ પત્નીની ગળું દબાવીને હત્યા કરી નાખી. મહિલાના આ બીજા લગ્ન હતા. તેમને છ માસની બાળકી પણ છે. માતા મિસબા શેખની હત્યાથી બાળકીએ માતાની છત્રછાયા ગુમાવી છે. પતિ પત્ની વચ્ચે કોઈ કારણસર ઝઘડો થયો. ઉશ્કેરાયેલા કાસિમે તેની પત્ની મિસબાનું ગળું દબાવી તેને મોતને ઘાટ ઉતારી દીધી. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ગોત્રી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. તો હત્યા કરનાર આરોપી પતિ કાસિમ શેખ પણ ગણતરીની કલાકોમાં જ ઝડપાઈ ગયો છે. તાંદલજા વિસ્તારમાં આવેલ મહાબલીપુરમ સોસાયટીના ગેટ નંબર બેમાં મકાન નંબર એકસો સત્તાણુંમાં થોડા દિવસો અગાઉ આ શેખ પરિવાર રહેવા માટે આવ્યો હતો. મિસબા ફક્ત ત્રેવીસ વર્ષની હતી. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે.
પતિ પત્ની બંને એકલા જ રહેતા હતા અને એની સાથે એમની છ માસની દીકરી હતી. એ દીકરીને એની જે પત્ની છે એ માર મારતી હતી, જેથી એના પતિએ એને મારવા માટે ના કહેતા એની પત્નીએ એને જણાવેલ કે તું કશું કમાતો નથી તો મારે એને શું કરવાનું, એમ કરી અને મેણા મારવા લાગેલ, જેથી એને લાગી આવતા એણે ગુસ્સામાં આવી અને એનું ગળું દબાવીને મોત નિપજાવેલ છે.